ahmedabad માં શેરબજારમાં રોકાણ કરાવી ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે. ગ્રાહકો પાસે નફા ટેક્સની માંગણી કરી ઠગાઈ કરતી ગેંગ ઝડપાઈ છે. એક શખ્સે કરોડ સત્તાણું લાખથી વધુનું રોકાણ કર્યું હતું. રોકાણ કરેલ નાણાં પર પાંચ કરોડ નફો થયો હોવાનું વેબસાઇટમાં બતાવ્યું. નફો મેળવવા વિવિધ ટેક્સ ભરવો પડશે કહીને ઠગાઈ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ સેલ દ્વારા સમગ્ર મામલે પાંચ લોકોની ધરપકડ કરી લેવામાં આવી છે. ahmedabad માં શેરબજારમાં રોકાણ કરાવી ઠગાઈ કરતી ગેંગ સકંજામાં આવી ગઈ છે. ગ્રાહકો પાસે નફા ટેક્સની માંગણી કરી ઠગાઈ કરવામાં આવી હતી. ગેંગ એક શખ્સે કરોડ સત્તાણું લાખથી વધુનું રોકાણ કર્યું હતું. રોકાણ કરેલ નાણાં પર પાંચ કરોડ નફો થયો હોવાનું વેબસાઇટમાં બતાવ્યો. નફો મેળવવા વિવિધ ટેક્સ ભરવો પડશે કહીને ઠગાઈ આચરવામાં આવી છે. સાયબર ક્રાઇમ સેલ દ્વારા સમગ્ર મામલે પાંચ લોકોની ધરપકડ કરાઈ છે.